Mahadev, Har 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 Mahadev. તારીખ 30/10/2025, ગુરુવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. વાહ ભાઈ વાહ. અત્યારે સાંજના 3:30 જેવું થયું છે. અમે બધા આવી ગયા છીએ, મારા ખાટુભાઈ છે એની વાડી આવી ગયા છે કલ્યાણ, બરોબર. ભાઈ નેક્સ્ટ લેવલ લોકેશન છે અને વાડી વચારે ઊભા જ ભાઈ. વાહ ભાઈ, વરસાદી વાતાવરણ છે, માવઠું, બરોબર ને? માવઠું, મે મહિનાનું માવઠું એવું કંઈક કહે ને. ખેડૂત લોકો અત્યારે બિચારા બધા પરેશાન છે. આ બાજુ વરસાદ ઓછો છે, માવઠાનું પ્રમાણ થોડું ઓછું છે, વાંધો નથી. હવે આગળ જોઈએ શું થાય. નાળિયેરી ઘણી બધી છે. વાહ, શાકભાજી બકાલું ઘણું વાવેલું છે, ચીકુડી છે, ઘણું બધું છે. કેમ છે આડુભાઈ, મોજ ને?
મોજ મોજ હો.
વાહ ભાઈ વાહ, ફૂલ મોજ હો બાકી.
મોજે મોજ. આ જો લીલા લહેર દેખાતા ચાલુ છે. મીઠો મેં માવઠાનો.
મીઠો મેં માવઠાનો. વાહ, નરસિંહ દીકરાને બધાની મોજ. કેમ નરસિંહ દીકરા, મોજ ને? આમરા ના કુદરતી વાળા શું કે દેશી આમરા કહેવાય ને, એ રીતના છે બધું. જોરદાર. અલગ અલગ પ્રકારના વૃક્ષો છે બધા વાવેલા, ફૂલઝાડ છે, ચીકુડી છે. વાડીની આખી મોજ જ આખી અલગ હોય, બરોબર ને? વાડી હોય, વાડી મજા આવે. આપણે ભાઈ ગામડાના માણસો કહેવાય, એટલે વાડી આપણી પાસે નથી. અને અહીંયા આને શું કહેવાય? કોમેન્ટ કરી નાખો, આને શું કહેવાય? ગલકા, ગલકા છે ભાઈ, ગલકા. વાડીની મોજ હો, કલ્યાણપુર છે, વાડીની અખંડ મોજ ચાલુ છે ભાઈ. અલગ અલગ પ્રકારના નાળિયેર છે, ફૂલઝાડ છે, જામફળી છે, ચીકુડી છે. વાડીનો હો ભાઈ, વાડીનો બ્લોક છે આપણો. ફૂલ મોજ, ફૂલ બાગાયતી છે. વાડી આવી ગયા છે ને એવું લાગે કે અમે સ્વર્ગમાં ના વયા ગયા એવું લાગે. સ્વર્ગમાં રખડતા હોય ને ના મોજ હોય. નેચરલ વાતાવરણ છે, કુદરતી સૌંદર્ય હો બધું. વાહ ભાઈ વાહ. આપણે આ બધી અલગ અલગ જગ્યાએ બતાવે છે. જામફળી છે, ચીકુડી છે, નાળિયેરી છે, દાડમ છે, બદામ છે, બધું છે ભાઈ. અને કોઈને આપણે જ્યાં નાળિયેરી બગીચો તમે દઈ દો, કઈ રીતના કરો? હે, આનું તમે વેચાણ કઈ રીતના કરો? ઝાડનો હિસાબ ને? હા હા હા.
જમ્પર ગુંદા ઈ બધા ઝાડ.
હા હા,
500 કે 1000.
અલગ અલગ પ્રકારનો ભાવ રાખ્યો છે, બરોબર. ઝાડનો ભાવ હોય, એ રીતના ઉધડું ઉધડું દેવાનું હોય ને, ઉધડું દેવાનું હોય, બરોબર. એ રીતના કોઈને જો નારિયેળી કઈ જોતું હોય તો જામ કલ્યાણપુર કહેવાય ને, ખાલી કલ્યાણપુર કહેવાય.
ખાલી કરીએ.
જામ કલ્યાણપુર તો ઓલું સેટું આવ્યું. આ નાગેશ્વર સાઈડ આવ્યું છે કલ્યાણપુર, બરોબર. અહીંયા વાડી છે અને કોઈને કઈ વસ્તુ લેવી હોય તો તમે મુલાકાત લેજો. નામ શું છે?
હેમંતભાઈ, હેમંતભાઈ
હેમંતભાઈ. હેમંતભાઈ પરમાણી નામ છે. તો અવશ્ય મુલાકાત લેજો. તમારે કોઈને કઈ જોતી હોય વસ્તુ કોન્ટેક્ટ કરજો, તમને મળી જાય. દેશી હોય. વાહ ભાઈ વાહ. જે આપણે બધી બતાવે છે અલગ અલગ પ્રકારની બધી વસ્તુ છે. વાડીની મોજ જ આખી અલગ હોય. હા હા, દાડમ છે, દાડમી છે, પછી ઓલું શું કહેવાય જામફળી, ઉંદરીનું વાવેતર છે. અડદ અત્યારે થોડાક અડધા કાઢી લીધા છે, અડધા ઊભા છે, એ રીતના છે. એ શું છે? જામફળી. જામફળી છે ને? વાહ ભાઈ, વાડીની મોજ જ આખી અલગ હોય. હા હા, એવું છે. દીકરાને બહુ મજા આવે, આવું વાતાવરણ મજા આવે દીકરા. સીઝન પ્રમાણે બધું ફળફૂલ આવે, બરોબર. કેળા તો નહીં હોય, કેળા છે કેળા? વાહ ભાઈ વાહ, મોજ આવી જાય એવું છે ભાઈ. તમે જોઈ શકો છો નેચરલ વાતાવરણ છે હો ભાઈ. વાહ ભાઈ, આપણે લગભગ ગોપ ની મોજ ચેનલ છે આપણી, એમાં લગભગ આ પેલો જ લગભગ vlog હશે, પેલો vlog જ છે ને વાડીનો, બરોબર ને? તો ભાઈ આપણો આ vlog છે એને જોરદાર વાયરલ કરી નાખજો. આપણા ખેડૂત મિત્ર જે હોય, બરોબર, આપણે બધા મિત્ર ભાઈ બધા કહેવાય ને, ધબધબાટી બોલાવી દેજો ભાઈ, બરોબર છે. વાડીની મોજ જ આખી અલગ હોય, મજા જ આવ્યા રાખે. શાંત વાતાવરણ હોય, કોઈ જાતનો ઘોંઘાટ ના હોય ને મજા જ આવ્યા રાખે. ક્યાં કેળાનું ક્યાં છે? વાહ. નાળિયેર, નાળિયેર જો ખરે અમુક અમુક ખરી જાય છે, નુકસાની. આખું કેમ આ આખું આમ નમી ગયું એવું લાગે છે કે નમી ગયું શું છે? ક્યાં? વાહ ભાઈ વાહ. ત્યાં કેળના ઝાડવા છે, બરોબર. માગોય મળી જાય ભાઈ. વાડી વિસ્તાર જે હોય ને, અને એક જાતનો શોખ હોવો જોઈએ ને ભાઈ. શોખ તો એ ગયા, પછી મહેનત કરવી પડે ને, ટાણે ટાણે પાણી પાવું પડે, એમાં દવાઈ છાંટવી પડે, નેદવું પડે, ખડ જે થયું હોય એ રીતના છે બધું. આ જો આ નાળિયેરી આખી વળી ગયું એવું લાગે. નીચે ખડ છે, ખડ આખું વળી ગયું એવું લાગે. ગોલાઈ મારી દીધી છે.
વાડીનો vlog બનાવ્યો છે આપણે, બરોબર? કેવો બન્યો કોમેન્ટ કરી નાખજો. કારણ કે વાડીનો vlog એવો નથી, પેલો vlog જ છે, બરોબર ને? ઉડે તો જા ને બાવળિયામાં ઘા, બરોબર ને? લાગશે વાર પણ આવશે મજા. તમારા બધા એના સાથ સહકારથી જ આપણે મજા કરવાની છે, બરોબર? ધબધબાટી જ બોલાવવાની છે. દેવાજભાઈ ખવડ શું કહે છે? આપણે મિત્ર જ છે ભાઈ, આપણે એને ચાહક છીએ દેવાજભાઈ ખવડના, બરોબર? હજી તો ફિલ્મના નંબરિયા પડે, ફિલ્મ બાકી છે, બરોબર ને? એમ કહે ને, ફિલ્મ નંબરિયા પડે, ફિલ્મ હજી આખું બાકી જ છે. તો આપણે તમારે બધાને સાથ સહકાર સપોર્ટ મળતો રહે એટલે આપણે ફિલ્મ પૂરું જ કરવાનું છે, બરોબર મનીષા? ફૂલ મોજ, એક મજા આવે વાડીએ. મજા આવે ને? આપણે અમે બધા વાડીએ જ બધા મોટા થયા. હા, એના ભાઈની વાડી છે, આપણે નાગેશ્વર મંદિર છે, ત્યાંથી કેટલું થાય? 1-1.5 કિલોમીટર જેવું થાય. આપણે નાગેશ્વર મંદિર છે, 8-10 કિલોમીટર. હા, ભાઈની વાડી છે ત્યાં તો સમજી લો નાગેશ્વર મંદિર થી 1.5-2 કિલોમીટર આજુબાજુ થતી હોય છે, 1 કિલોમીટર જેવું થાય. હાલો તો હવે આપણે કઈ બતાવવાનું છે? હવે શું બતાવવાનું? રેડી ને? આસ્તા દીકરી નાળિયેરનું ઓલું લીલું ત્રોપો તોયડો છે ને કીએ છે હર્ષિલ દીકરો નાસ્તા દીકરો ને બે. વાડીની દેશી મોજ ચાલુ જ છે. આ તમે ઓલો પીઝા ને બર્ગર શું કે બર્ગર બર્ગર ખાવ એના કરતા આ બધું સારું. હે, પેટમાં એનાથી થોડું દુખે, એનાથી જ મટે. આવું બધું વાતાવરણ છે, બરોબર? આવું બધું છે લોકેશન, બરોબર? આને શું કહેવાય? હે, આને શું કહેવાય? આને આ બખાઈ છે ને, બખાઈ, બખાઈ નું ચાલુ છે ને? હા, એટલે આપણે ખબર પડે થોડી ઘણી. અત્યારે બખાઈ ના હોય. હા, ઉનાળામાં આવે ને કઈ આવે? હે, ઉનાળામાં બખાઈ આવે તો અહીંયા આવે? ઉનાળામાં આવે. હે, આવી રીતના ભાઈ લોકેશન છે અને બહુ મજા આવે એવી જગ્યા છે, બરોબર? તો ચાલો આપણે વાડીનો vlog બનાવ્યો છે કલ્યાણપુર, બરોબર? મજા આવી ગઈ અને ધબધબાટી બોલાવી દેજો, બરોબર ને? ઉડે તો જા નકર બાવળિયામાં ઘા, બરોબર? વાહ ભાઈ વાહ. લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને ધબધબાટી બોલાવી દેજો. આપણી ગોપની મોજ ચેનલ છે, બહરો બોલાવી દો, બહરો ધબધબાટી, બરોબર ને? વાહ ભાઈ વાહ.